અંદર આય.
<laughs>
ઉફ, અરે બાપ રે, બેસ.
હમ.
થોડી વાર ખુશીથી બેસવા માટે હોટલ બુક કરતા કરતા તો દમ જ નીકળી જાય છે.
કેમ, શું થયું?
જોયું ને, નીચે આઈડી કાર્ડ બતાવો, આ બતાવો, તે બતાવો બોલતો તો.
અરે એ બધું છોડો, મને એક ડાઉટ છે.
કેવો ડાઉટ?
આ હોટલ સેફ તો છે ને?
અરે હોટલમાં કોઈ કમી નથી, તું બેકારની ડર ના. એકદમ બિંદાસ મારી પાસે આવીને બેસ.
બહુ બીક લાગે છે. તું જ મારી પાસે આવીને બેસ.
સારું.
<laughs> કંઈ પ્રોબ્લેમ થશે તો?
અરે કોઈ પ્રોબ્લેમ નહીં થાય.
બહુ બીક લાગે છે.
હાય જાન, આ દિવસ માટે છે ને મેં કેટલા દિવસો રાહ જોઈ, તને ખબર છે?
બોલ ને. ઓ હમ, કેમ?
કારણ કે તારી સાથે સારી રીતે વાત કરતા દિવસો થઈ ગયા.
હમ.
હમ, આજે દિલ ખોલીને બહુ જ બધી વાતો કરીશું.
અ, હમ, વાતો કરીશું.
ઓકે? હેલો, અંદર કોણ છે? દરવાજો ખોલો જરા.
કોઈ દરવાજા પર છે, મને ખૂબ બીક લાગે છે.
અરે કંઈ વાંધો નહીં. હેલો, જલ્દી દરવાજો ખોલો, ટેન્શન નહીં લેવાનું.
એક મિનિટ, હું જોઉં છું.
હમ.
હલો, તમે કોણ?
હા
એ બતાવો, તમે કોણ છો? હું પોલીસ છું, અહીં રેડ પાડવા આવ્યો છું.
હા
તો એના માટે? આ છોકરી કોણ છે? અમને ખબર મળી છે કે અહીંયા ધંધો ચાલે છે. એક્સક્યુઝ મી, અમે લવર્સ છીએ. લવર્સ છો તો? લવર્સ જોડે પ્રાઇવેસીમાં બેસવા માટે અમે હોટલ બુક કરી હતી. અરે પ્રાઇવેસી માટે બીજે ક્યાંક જતા રહ્યા હોત, હોટલમાં બુક કરવાની શું જરૂર હતી? આ જ પ્રાઇવેસી છે તમારી. એક્સક્યુઝ મી સર, તમને જો ઇન્ફોર્મેશન મળી હોય તો અહીંયા ઘણા બધા રૂમ છે, ત્યાં જઈને ચેક કરો. એ બધું છોડી અમને હેરાન ના કરો. ખબર પડે છે, અમે બંને લવર્સ છીએ અને બંને મેજર છીએ. હોટલમાં રૂમ પણ લઈ શકીએ અને અમારી પ્રાઇવસી માટે કશું પણ કરી શકીએ, ખબર પડે છે? એટલે પોલીસ જોડે આ રીતે વાત કરે છે તું?
સર,
અરે તો કઈ રીતે વાત કરો? અહીંયા બે લવર્સ વાત કરી રહ્યા છે અને તમે એકદમ અંદર આવીને આ રીતે વાત કરો, કેમ ચાલે? તમે ચલો જઈને સ્ટેશને વાત કરીએ આપણે.
સ્ટેશન?
સ્ટેશને? સ્ટેશને કેમ? આ હોટલમાં રેડ ચાલે છે. સર, મેં કીધું ને અમે લવર્સ છીએ અને ઉપરથી અમે મેજર પણ છીએ. અમે નીચે જરૂર આવીશું અને બહાર મીડિયાને જઈને કહીશું કે તમે અમારા જેવા લવર્સ સાથે આવી રીતનું વર્તન કરો છો.
અરે બાપરે, આ પણ ને.
અરે તમે ફાલતુની વાતો કેમ કરો છો? તો પછી કઈ વાત કરું સર? હા, સારું, પ્રૂફ બતાવો. જરા ભોળા બનો તો સીધા પોલીસ સ્ટેશન લઈ જાય છે. આ જ એમનું કામ છે. બીજી વાર તમારે મળવું હોય તો સારી હોટલ જાઓ, આવી હોટલમાં ના આવતા. હં, અહીંયા ખોટા ધંધા ચાલે છે, વાતને સમજો.
હમ હમ
યાદ રાખજો, દર વખતે આવું નહીં થાય. Be careful.
હમ.
હમ, કેવો માણસ હતો આ.
હા.
બેસ,
અરે ભગવાન, આ શું થયું?
બેકારમાં ટેન્શન ના લે. હવે કોઈ પ્રોબ્લેમ નથી ને?
હમ. એક સારી હોટલ બુક કરી શકે છે ને? કેમ જેવી તેવી હોટલ બુક કરી? કોઈ સારી ફાઇવ સ્ટાર હોટલ બુક કરી શકતો હતો ને?
અરે આ સારી હોટલ લાગી મને, રેટિંગ પણ જોયું, તેને ફાઇવ સ્ટાર હતા.
હું ફાઇવ સ્ટાર હોટલનું કહું છું. હમણાં જોયું ને શું થયું?
સારું, બીજી વાર ફાઇવ સ્ટાર હોટલ જઈશું, ત્યાં કોઈ ડિસ્ટર્બન્સ નહીં થાય.
હમ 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 હમ.
ઓકે, હવે ખુશ છે તું? <laughs>
પહેલાં અહીંથી જઈએ છે.
હવે શું થયું?
મારો બધો મૂડ ખરાબ થઈ ગયો.
સારું, ચાલ જઈએ.
સારું, ચલો.
સર, સર, કોણ તમે? નમસ્તે સર, અમારા નવા નવા લગ્ન થયા છે. ઓ, તો ભાડા માટે નવું ઘર જોઈએ છે. હા, નીચે ટુલેટ બોર્ડ જોયું એટલે જ અમે ઉપર આવી ગયા. ઘર જોઈ શકીએ ને? હા, તમે ઊભા રહો, હું ચાવી લઈને આવું છું. ઓકે, ચાવી લઈને આવે છે. દસ મિનિટમાં જતા રહીશું.
હા હા, ઓકે.
ટાઈમ છે ને?
હમ હમ
લો, ઘર બીજે માળ છે. ત્યાં પહેલાં જ ફેમિલી રહેતી હતી.
ઓકે. હા હા, ઓકે.
બસ તેઓ ખાલી કરીને જવાના છે. ફર્નિચર છોડીને ગયા છે.
હા, ઓકે.
તમે પહેલાં ઘર જોઈ લો,
હમ
હમ હમ ઓકે.
જો પસંદ આવે તો પછી બીજી વાત કરીએ. રેન્ટ અને એડવાન્સ બધું. તમે ઉપર નહીં આવો. તમે જોઈ લો, મને પગમાં દુખાય છે એટલે સીડી નથી ચડી શકતો.
ઓકે, ઠીક છે.
તમે જરા ઘર જોઈ લો ને, પસંદ આવે તો મને કહેજો.
હા હા,
હા, ઓકે સર, ઓકે.
હમ
ચલો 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 ચલો.
તારું રૂમ રેન્ટ તો બાકી છે ને? હમ હા.
એ જલ્દી આય, દરવાજો બંધ કર, જલ્દી આય.
હમ
જોયું, આપણા માટે પલંગ પણ તૈયાર કરીને રાખ્યો છે. સારું, પાંચ મિનિટમાં આપણે નીકળી જઈશું. ઓનર આવશે ને તો બહુ બબાલ થશે.
હા, Okay okay.
બરાબર?
હમ
બેસ. ફોન કેમ હાથમાં લઈને ફરે છે? શું છે આ? ઉપર ગયે પંદર મિનિટ થઈ ગયા. એવું તો કેવું ઘર જુએ છે? સીડી નથી ચડાતી એટલે મેં ચાવી આપી એમને, પણ એમની તો કોઈ ખબર જ નથી. હમ હમ ફોન લીધો હોત તો હમણાં ફોન કરી દેત એમને. હવે સીડી ચડવી પડશે. પાંચ મિનિટ રાહ જોઉં છું, નહીં તો ઉપર જ જવું પડશે. ખબર નહીં શું કરે છે. હમ એ જલ્દી ઉઠ, પેલો ઉપર આવશે ને તો બબાલ થઈ જશે.
હમ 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 ઠીક છે, મને પહેલાં પૈસા આપ.
લે, પેલા ફોન પકડ. ઓ હા, પૈસા ને લે.
હમ ઠીક છે.
હવે ઊભી થા, જઈએ. અરે જાણે પોતાનું ઘર એમ બેઠી છે. અરે પેલા બિચારાના પગ દુખાય છે અને આપણે અહીંયા મજા લઈ રહ્યા છે.
હા.
અરે બાપરે, પંદર મિનિટથી વધારે થઈ ગયું.
હમ એક મિનિટ, જરા ડ્રેસ સરખી કરી લઉં.
હા, સારું
હમ
સારું, કંઈ ખબર નહીં પડે.
આવો, ચલો જઈએ.
ચાલ, વાળને ઠીક કર. સર. હા સર, ચાવી. ઘર બરાબર જોઈ લીધું?
હા સર,
જોઈ લીધું.
હમ હા, બહુ સરસ લાગ્યું.
તમને સારું લાગ્યું? બધું પતી ગયું આવું પૂછે છે. શું કીધું? કંઈ નહીં સર, બહુ સરસ છે.
હા, એવી કોઈ વાત નથી. ઘર અમને ખૂબ પસંદ છે.
હા
અમારા ઘરના લોકો સાથે એકવાર વાત કરી લઈએ, પછી તમને કોલ કરીને જણાવીએ.
હા હા હા, સારું સર.
Thank you, bye.
સારું સર, ઓકે Sir, ખૂબ ધન્યવાદ.
જલ્દી ચલો, જલ્દી.
નીકળે છે. સર, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારી આ મદદ ક્યારે નહીં ભૂલું સર. શું કહે છે આ? મદદ કરે ક્યારે નહીં ભૂલે, કંઈ ખબર નથી પડતી.
ફરીથી ઘરની અંદર બોલ માર્યો ને? આજે આવવા દે, હાલત બનાવું છું.
મેડમ, બોલ.
હમ, શું છે બે?
બોલ.
નહીં આપું.
મેડમ, બોલ આપો.
હું નહીં આપું.
નીચે બધા વેઇટ કરે છે મેડમ, બોલ આપો.
આ જુઓ, બારીનો કાચ તૂટશે અથવા ટીવી નીચે પડીને તૂટશે તો તારો બાપ પૈસા આપશે? મોઢું ખોલ.
બાપનું નામ વચ્ચે ના લાવો, બોલ આપો.
તો તારા વિશે બોલું કે શું?
મારા ભાઈને લાવ કે શું?
બોલાવ, જોઈ લઉં. હું બોલ નહીં આપું. તારે જે કરવું હોય કરી લે.
મારો ભાઈ મોટો ગુંડો છે.
કોણ છે એ ગુંડો? મારે પણ એકવાર જોવો છે. બોલાવો એને.
મારો ભાઈ આવે તો સમજી લેજો.
અરે ચાલ બે, જા.
જોઈ લઈશ.
હમ.
હમ આંટી, આંટી,
ઓય, શું છે? તને હું આંટી જેવી દેખાઉં છું કે? હા
આંટી નહીં તો શું નાની છોકરી છો?
હા, હું નાની છોકરી છું. તારે શું ચિંતા?
હા, એ બધું ઠીક છે, પહેલા મને બોલ આપો. હા.
બોલ નહીં આપું, નહીં આપું.
હે?
એ બધું છોડ, તું કોણ છે?
હા, મારો ભાઈ છે, હું લાવ્યો છું.
એ બચ્ચું, તું આને લાવ્યો છે.
બોલ આપો એને. હમ? ભાઈ, બોલ અપાવો ને, આ તો બકતી જ રહેશે.
બોલ નહીં આપું.
સારું, નખરા ના કર, પેલા બોલ આપ.
બોલ બોલ નહીં મળે. એ હું જે કહું છું એ સાંભળી લે.
કીધું ને બોલ આપ. એ મેં કીધું ને મારો ભાઈ મોટો ગુંડો છે, સીધી રીતે વાત કરીને તો ટપકાઈ દઈશ.
એ શું હું શું એક ઝાપટ આપીશ ને.
જો તો ખરી. હા, શું કરીશ?
શું છે?
હે, મુક્કો મારીશ?
તને મુક્કો મારી દઈશ. હા.
ભાઈ, આની જોડે ફાલતુની
એ એક મિનિટ રે,
એ પેલા બોલ આપ. હા હા
વાતો ના કરો તમે.
પહેલા મારી વાત સાંભળ. વિન્ડો ગ્લાસ છે, નીચે કાર છે, આનો કાચ તૂટશે તો પૈસા તારો બાપ આપશે કે તારો બાપ આપશે?
અરે યાર, જ્યારે જુએ ત્યારે બાપ દાદાના વચ્ચે જ લાવે છે.
બોલો.
એ છોડ, પેલા બોલ આપ.
<laughs> નહીં આપું.
હમ ભાઈ, આ રીતે વાત કરવાનો કોઈ ફાયદો નથી, તેની જોડેથી બોલ લઈ લો તમે.
ઠીક છે, હું મારા પતિને ફોન કરું છું.
હા, કરો કરો
હા,
એ એક
કરો.
કરો કરો કરો.
પોલીસ ઇન્સ્પેક્ટર છે.
હા?
બોલો, ફોન કરું?
અરે પોલીસ?
હમ, ફોન
પોલીસમાં
ભાઈ, હું જઉં છું,
લગાવું કે?
છે શું?
તમે બોલ લઈને આવજો. હા, પ્લીઝ પ્લીઝ.
હવે બોલ.
ભાઈ, હું ઘરે મોટર બંધ કરવાની ભૂલી ગયો છું.
અરે રાજેશ,
આ શું, પોલીસનું નામ સાંભળીને મારા ઘરમાં આવીને તારા ઘરની મોટર ઓફ કરે છે?
હા હા.
અરે શું છે?
અરે બોલ આપો ને.
નહીં આપું.
એક મિનિટ મેડમ. રાજેશ, ક્યાં ના જતો, હું બોલ લઈને આવું છું.
બોલો સર.
હા, વેઇટ કરજે પ્લીઝ. હા, સારું ભાઈ.
હા,
જરા પેલી બાજુ જશો મેડમ?
કેમ?
જાઓ તો બતાવું છું.
ઓકે. હમ
ભાઈ, આમ ના છોડતા, તમે કોણ છો સાબિત કરજો.
હું જોઈ લઈશ.
હમ
ભાઈ, હદથી વધારે ના કરતા.
હમ હમ હા
અરે અરે, લેડીઝ છે ને,
હમ
હા,
પ્લીઝ.
આહા, ઓહો, નહીં આપું.
બોલ આપો. હે?
પહેલા મને સોરી કહો, રિક્વેસ્ટ કરો, પછી હું માનીશ.
શું તું બરાબર કરો છો? હું એક રાઉડી છું. મેડમ, આટલી શાંતિથી વાત કરું છું, નહીં તો એ વિશ્વાસ નહીં કરે.
અભી, શું તું આ એરિયાનો ગુંડો છે કે?
તું બોલ આપે છે કે નહીં?
હમ
અરે તું થોડી વાર વેઇટ કર બહાર, હું આવું છું હમણાં.
હા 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 હા.
હા મેડમ, પ્લીઝ મેડમ, બોલ આપી દો ને, પ્લીઝ પ્લીઝ.
હમ હમ હા, નહીં આપું. સોરી બોલો.
અરે સોરી બોલી દઉં છું, બોલ આપો ને.
હમ હમ
બોલ આપો ને મેડમ. અરે તું બહાર જા ને, થોડી વારમાં આવું છું.
એ ફરી આવી ગયો જો.
સારું સારું ભાઈ, ઓકે. હંમેશા નાકમાં દમ કરે છે, હેરાન કરે છે.
તું તો સાચે બકરો છે. ઓહો, ઠીક છે, ઠીક છે, બોલ લઈ લો.
મેડમ, બોલ બોલ આપી દો ને.
સોરી કીધું કે નહીં? ઠીક છે, રડ નહીં, લઈ લે.
સોરી સોરી બોલ્યું ને. Thank you.
હા, હમ હમ ચલો નીકળો. હમ
રાજેશ, અહીંયા આય.
હા ભાઈ.
હા, ગમે તે કરીને બોલ લઈ લીધો તમે. હા, જો મારા ભાઈને સંભાળીને રહેજો.
બધું વિડીયો કરીને રાખ્યું છે, જોઈશ કે?
નહીં નહીં,
વિડીયો?
હા, ત્યારે ખબર પડશે ને.
વિડીયોની કોઈ જરૂર નથી, અમે નીકળીએ છીએ.
અરે આ વિડીયો બોલે છે.
વિડીયો જોવો છે કે?
નથી, હા ચાલ ચાલ ચાલ, નીકળું છું મેડમ.
એકવાર જોઈને જાને.
હા, અમે નીકળીએ છીએ મેડમ.
હમ.
હા, ચાલ ને.
એ ચાલ રે.
નિત્યા, નિત્યા, દરવાજો બંધ કર્યા વગર ક્યાં જતી રહી? નિત્યા, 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 એ નિત્યા.
એ કોણ છે તું? સીધો રૂમમાં આવી ગયો? હે, કોણ છે તું?
અરે, હું એ જ કહું છું, તું કોણ છે?
આ મારું ઘર છે. મારા ઘરમાં હું જ રહીશ ને, બીજું કોણ રહેશે? કેમ મારા ઘરમાં આવ્યો છે?
આ તારું ઘર છે?
હા.
અરે, મારા ઘરમાં આવીને ઊંધી સીધી વાતો કરે છે તું.
ઊભો રે, હું પોલીસને બોલાવું. મારા ઘરને તારું ઘર કહે છે?
પોલીસથી હું ડરી જઈશ? હે?
હા, ઊભો રે, મારા પતિને ફોન કરીને બોલાવું.
હા, બોલાવો બોલાવો, ફોન કરો, જોઉં છું કોણ આવે છે અહીંયા.
જલ્દી ફોન ઉપાડને. હલો જી, સાંભળો, જલ્દી ઘરે આવો ને.
હલો, કેમ?
આપણા ઘરમાં એક પાગલ આવ્યો છે, સીધો બેડરૂમમાં જ આવી ગયો છે.
પાગલ? બેડરૂમની અંદર?
હમ, જલ્દી આવો.
ઊભી પાંચ મિનિટમાં આવું છું.
ઠીક છે, હવે મળશે તને.
જુઓ, પાગલ બોલશો તો મોઢું તોડી લઈશ. મારા ઘરમાં આવીને નાટક કરે છે.
તું ઊભો રે, હમણાં મારા પતિ આવે છે. તું પહેલા બહાર જા. હું કહું છું બહાર જા, તું અહીં જ ઊભો છે.
હા?
સાંભળો, આ જ છે.
અબે ઓય, કોણ છે તું? હું એ જ કહું છું કે તું કોણ છે? મને પૂછે છે કોણ છે? તું બહાર નીકળ. શું છે આ બધું? તમે કોણ છો? અબે, આ મારું ઘર છે.
જો હું ડ્રેસ બદલાવતી ત્યાં સીધો અંદર જ આવી ગયો.
એ તું પોલીસને ફોન કર.
હા, હમણાં જ કરું છું, કરું જ છું ને.
હા હા, પોલીસને ફોન કરો. વારંવાર એ જ વાત. એ તારું મગજ ઠેકાણે છે ને? આ મારું ઘર છે, તું પહેલા બહાર નીકળ. અરે, શું વાત કરે છે? આ Kaveri street flat number thirty જ છે ને? હા. એ Bhagwati street flat number thirty છે. Bhagwati street flat number thirty? મેં વિચાર્યું કે Kaveri street flat number thirty. બરાબર વિચાર્યું તે. એ તું પાગલ લાગે છે. એ તું જલ્દી પોલીસને ફોન કર, જલ્દી
હા
બેન બેન, એક મિનિટ, પ્લીઝ
જલ્દી.
હા, આવા લોકોને છોડવા ના જોઈએ.
પ્લીઝ ઉભા રહો.
હા, આપણા ઘરની અંદર આવી ગયો અને મને જ વઢે છે.
મને ભૂલવાની બીમારી છે.
આને છોડતા નહીં.
ભૂલવાની બીમારી છે તો બાજુના બેડરૂમમાં જતો રહે કે શું? અક્કલ નથી કે શું?
જી, એણે મને બહુ બધી ગાળો આપી, એને છોડતા નહીં.
બેનજી, જરા હું મારું ઘર સમજીને આવી ગયો.
હા
પોલીસને ફોન કરતો.
હા, હમણાં કરું.
હમ બેન બેન, પ્લીઝ પ્લીઝ, મારી વાત સાંભળો ને.
કોણ છે રે તારી બહેન?
મને ભૂલવાની બીમારી છે એટલે હું મારું સમજીને આવી ગયો. હા, હું કેવી રીતે વિશ્વાસ કરું? એવું હોય તો તમે ઘરે આવો, હું તમને ડૉક્ટરની રિપોર્ટ બતાવું.
જી, શું હું ફોન કરું?
ના, ફોન ના કરતી, ઊભી રહે.
એક મિનિટ ઉભા રહો ને, હું તમારા પતિને લઈને.
જો આ બધું ખોટું નીકળશે તો હું શું કરું? તમને જે ઈચ્છા થાય કરો સર. થોબડું બગાડી દઈશું. હા, ચોક્કસ.
જી
હા, હું એની સાથે એના ઘરે જાઉં છું. જો એ ખોટો નીકળે તો તું તરત પોલીસને ફોન કરજે. હા હા હા, ચોક્કસ, આવો આવો.
ઠીક છે, ત્યાં સુધી હું શું કરું?
પહેલા દરવાજો બંધ કરીને રાખ, નહીં તો બીજું કોઈ આવી જશે.
હા, ઓકે. ઓહ, એમણે ફોન કર્યો. હેલો, હા બોલો જી.
હલો આઈશુ, આણે જે કીધું ને એકદમ બરાબર છે. તેને ભૂલવાની બીમારી જ છે.
ઓહ, એવું કે?
તે આજની જેમ બીજા ઘરોમાં પણ ગયો છે. તેની વાઈફે મને કીધું કે ટ્રીટમેન્ટ ચાલી રહી છે તેની.
ઓકે.
બિચારા ઉપર આપણે પણ બહુ ગુસ્સો કર્યો.
બિચારો. સાંભળો, હું તો કદાચ ખૂબ ભાગ્યશાળી છું.
કેમ, શું થયું?
મારી પૂરી ડ્રેસ ચેન્જ થયા પછી તે અંદર આવ્યો તો હું તો બચી જ ગઈ, નહીતર ખબર નહીં શું થઈ જાત.
ખાલી તારે નહીં, મારી ઇજ્જત પણ મિટ્ટીમાં મળી જાત.
વિચારી પણ નથી શકતી.
હવે જ્યારે ડ્રેસ ચેન્જ કરે ને, દરવાજાને લોક કરજે, બરાબર?
હમ, ઠીક છે જી, બાય.
હવે ફોન બંધ કર અને મૂક.
સાચું કીધું એટલે આમ ચિલ્લાય છે.